સૌ સંતો પધાર્યા, આનંદ મોજ લેવડાવી બધા સંતોએ મળીને. ગુરુ મહારાજના શિષ્ય 10 અનુયાયી બધા પ્રેમી હસાવીને અમને આનંદ લેવડાવ્યો તો મને મજા આવી. અને કાયમ સતમંગલ હંસ ફોજ કાયમ માટે ગુરુ મહારાજ આનંદમાં રાખે અને સદાની માટે એ અમર વેલી કાયમની માટે વધતી રહે એવી મારી પ્રાર્થના છે. સતમંગલ હંસ ફોજને જે બહુ આનંદમાં કાયમની માટે રહેવાનું છે. તન મન ધન શ્રી ચોથું શીશ અર્પણ કરીને સદગુરુ શરણમાં નિર્વાણ આદેશ લઈને એ વસનની યાદી રાખી અને સંતો પધારો છે સદગુરુ શરણમાં આનંદ મોજ લેવાડવા. અમારે આનંદ તમને દેખી તો મને આનંદ થાય છે. કાયમની માટે આપણે હરિગુરુ સંતની શરણમાં રહેવું તે જરૂરી છે. તન મન ધન સમર્પણ કર્યા પછી તારા પાસે કાંઈ રહેતું નથી. શીશાઈ જાય છે, તન જાય, મન જાય, ધન જાય, પછી તું તો નિર્વણ છો, નિરાધાર, નિરાકાર છો. તું કાયમની માટે અજર અમર અવિનાશી છો. નિરાજ મહારાજ પણ કહે છે, હમ હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે, મેં તો કબૂ ધરું નહીં અવતારા. એ અવતાર નથી જે ધરતો, એ વાત આપણને સત મંગલ હંસ ફોજે સમજાવી છે. એ આપણને બધાને ગુરુ મહારાજે એ વાત જ સમજાવી છે કે તું અવતાર ધરતો નથી, જાતો નથી, આવતો નથી, મરતો નથી, બારોબર નહીં, કાચો કપાય નહીં કોઈ દી. આ તું એવો અજર અમર અવિનાશી આત્મા છો. પણ આયા આવ્યા પછી આ જીવની દશા આવી. આ જીવની દશામાં મા દીકરા બહુ મારું તારું કરવામાં સદાની માટે ગુરુ મહારાજનું ભજન ન થયું. ગુરુ મળ્યા છે આપણે, ત્યાં લટકા રહેવો જોઈએ કાયમની માટે. સદગુરુ શું કરવું બેની સાધના? સદગુરુ તો મારી સુરતામાં સંધાના, એની સાધના કાંઈ પણ થતી નથી. સુરતા અને શબ્દની જ્યાં સુધી એકતા ન થાય ત્યાં સુધી આ ઘરથી બહાર આંટા મારવાની જરૂર છે. સુરતા શબ્દમાં ન મિલી, ન હુઓ પ્રેમ તણો પ્રકાશ કે સંતરામ, એ જૂઠી રામ મિલન કી આશ. જ્યાં સુધી પ્રેમના આનંદ નથી ત્યાં લગી રામ મળવાની આશા જૂઠી છે.
સુરતા શબ્દમાં જો મિલી, હુઓ પ્રેમ તણો પ્રકાશ. કે સંતરામ, ઓહી હે રામ મિલન કી આસ. કાયમી માટે આનંદના પ્રેમમાં રહેવું ઈ સદગુરુ મળવાની આશા છે. સર સદગુરુ તો કરે ન થાય, ગુરુ મળવા જોઈએ. તો આપણને તો સદગુરુ મંગલ હર્ષ ફોજના તો મળ્યા છે, તે કાયમની માટે ગુરુ મહારાજ મળ્યા છે, તો જ એક હજાર ભેગા થાશો. અને ગુરુ મહારાજ તો કાયમ છે. આ પાંચ તત્વનો દેહ તો છે નહીં કાયમની માટે, પણ તું તો કાયમ જ છો. સદગુરુ કાયમ છે, અખંડ છે, અવિનાશી છે. જાય નહીં, આવે નહીં, મરે નહીં, ક્યાં જાય? ત્રણેય પ્રકાર છે. ના જીવની દશા ભોગવવી, પણ સદગુરુ મળ્યા ને તો હવે સદગુરુનો સમણમાં કાયમની માટે રહેવું, આવો આનંદ પ્રેમ રાખવો એ જરૂરી છે. અને આવજો રામબેન ને બધા પ્રેમભાઈની ખબર રાખજો. પણ બોલતો પરમાત્મા છે. આ જે બોલે છે એ સબ મંગલ બોલે છે અને ઘટો ઘટ થઈ ગઈ. એક જ છે બોલવા વાળા, બે નથી. કહેવાની માટે બે છે, બાકી એક જ છે. સબાઈ ઘટમાં સદગુરુ સાહેબ છે. જે ભૂલમાં વિષ્ણુ મહેશ નહોતા, મૂળ નહોતી માયા, અલગ પુરુષને જીભા નહોતી, તો અવાજ ક્યાંથી આવ્યા? જે અવાજ આવ્યો ત્યારે અલગને જીભા નહોતી કે તો આ બોલતો ક્યાંથી આવ્યો? એ નિર્વાણ જે પદ છે ત્યાં કાયમી માટે એનું દેહકું ન ભરાય, તમરા જેવો એનો અવાજ થાય. તું બીજો અવાજ નહીં બોલેનો, શબ્દ પસંદ થયો, વાણી પસંદ થઈ, બોલતો પુરુષ પસંદ થયો. આ તો ઓમકારનું અડે દાંડવું વીણા તરબરે વાગે, રામ સાગર હરસ પરસ. આ તો વાણી પાર જઈ બોલે, વાણી છે ને એના કે પર બોલે છે. આ બોલવા વાળો એ ગુરુ મહારાજ આપણને એ ગતિ સમજાવી છે સતમંગલ સાહેબે. અને સર્વે ગુરુને મારે છે બધાને એ ખબર જ છે. નાભી મધે નિહાળ વલોનું કીજે, નાભી પવન કા મૂળ છે. સોહમ પરો પવનમાં ઈસવીદ મારા ફેર, એ મારા છે નિજ શરૂઆત કી. એ ફેરે કોઈ દાસ જોઈને આંગે પીડા વ્યાપે નહીં, મહા રોગ મટી જાય. એ નિજ સુવાસની મારાથી સોહમ પવન, નાભી પવનનું મૂળ છે. બે કમલની વીચમાં નાભી વધે નિહાળ.
અને વળવાનું કીધી. આ સોહમને પવન ઈસવિધ માળા છે, ઈ માળા ફેરો સબ્જેક્ટ કરત તમાર, પણ એ નિજ ભક્તિ છે ને એ આમાં સોહમમાં પરો, પવનમાં પરોવવી પડે. ત્યારે નિજ ભક્તિ. ભક્તિ કેને કહેવાય? ગુરુ વચનમાં ના કાયમને માટે મન ધર્મના વચન આપ્યા. એ ત્રણમાંથી ખંડુક જે પુરુષ કોઈ દી ન થાય એ કાયમની માટે સોરે ખરાથી કહેવાય છે. એવો લાખો ફેરવો ને ભાઈ તો એક મળે. ત્રણમાંથી એકમાં ખંડિત ન થવું, એ આ કર્તવ્યનું પાલન કર્યું એ ભક્તિ છે તમારી, અને એ જ તમારો ધર્મ છે. ખંડિત ન થવું ગુરુ વચનમાં કાયમની માટે. આ સદગુરુ મહારાજને તો માત્ર શરણમાં રહી અને ભજન કરવાનો આનંદ કરો. રામદેવને તેથી જેથી ગુરુની સ્થાપના કરી તો રામીબેન તેથી કેવડા હતા? અત્યારે 31 વર્ષ એને થયા, તો રામબેન ના 40 વર્ષ થયા. તેથી એને આ ભેદ કર્યો છે રામબેને.